હિંમતનગર માર્કેટ યાર્ડ આગળ તમે જોઈ રહ્યા છો તે ટ્રેક્ટરની લાઈન એક બે કિલોમીટર નહીં, પરંતુ આઠથી દસ કિલોમીટર લાંબી છે. હિંમતનગર માર્કેટ યાર્ડ હાલમાં મગફળીના ઢગલાઓથી ઉભરાઈ રહ્યું છે. અહીં રોજની ત્રીસથી ચાલીસ હજાર બોરી મગફળીની આવક નોંધાઈ રહી છે અને તમને જાણીને નવાઈ લાગશે કે બનાસકાંઠાથી લઈને મહીસાગર સુધીના ખેડૂતો પોતાની મગફળીને લઈને અહીં પહોંચી રહ્યા છે, જેથી આટલી મોટી આવકને કારણે યાર્ડમાં વાહનોનો ખડકલો થઈ ગયો છે. ત્યારે માર્કેટ યાર્ડ સમિતિએ ખેડૂતોને શનિવાર સુધી મગફળી વેચાણ અર્થે ન લાવવા માટે અપીલ કરવી પડી છે. તો હરાજી ઝડપી બનાવવા માટે છ ટીમો બનાવવામાં આવી છે. અગાઉ પણ એક વખત આ જ રીતે બે દિવસ મગફળી ન લાવવા માટે અપીલ કરવામાં આવી હતી.
સમગ્ર ઉત્તર ગુજરાતના ખેડૂતોનો આમ તો માર્કેટયાર્ડના ચેરમેન વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું. આપે હિંમતનગરના માર્કેટયાર્ડ ઉપર જે ભરોસો દાખવ્યો છે એના કારણે મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, મહીસાગર અને ગાંધીનગર જિલ્લાના ખેડૂતો પોતાની મગફળીનું વેચાણ કરવા હિંમતનગર માર્કેટયાર્ડમાં આપ આવી રહ્યા છો. છેલ્લા બે વીકમાં હમા માર્કેટયાર્ડે ગયા શનિવારે પણ વિનંતીથી હરાજી રોકવી પડી હતી, ખેડૂતોને વિનંતી કરવી પડી હતી કે આપ આપનો માલ લઈને માર્કેટયાર્ડ ના આવશો. એવું આજે પણ ફરીથી થયું છે કે શનિવારે અમે હરાજી બંધ રાખી રહ્યા છીએ. બહુ માલનો ભરાવો થઈ ગયો છે. બહાર બહાર પણ પાંચસો એક સાધનો માર્કેટ યાર્ડની બહાર પણ હાલ પણ લાગી રહેલા છે. એટલે જે ભરોસો માર્કેટ યાર્ડ ઉપર ખેડૂતોએ મૂક્યો છે એ બદલ આભાર માનું છું. હિંમતનગર માર્કેટ યાર્ડમાં ગુજરાત બહારના આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશથી પણ વેપારીઓ આવેલા છે. ખૂબ સારો માલ અને સારી ગુણવત્તાવાળો માલ ખેડૂતો લઈને આવી રહ્યા છે. એના કારણે સમગ્ર ગુજરાતમાં બસોથી ત્રણસો રૂપિયા ભાવ ખેડૂતોને વધુ મળી રહ્યો છે. અને અહીં જે અમારી વ્યવસ્થા છે એ પણ સુદૃઢ છે. અમે ભૂતકાળમાં બેથી ત્રણ ટીમો જે હરાજી કરતી હતી એ હાલ છ ટીમો હરાજી કરી રહી છે. માર્કેટ યાર્ડની પ્રિમાઇસીસમાં જેટલા સાધનો હોય એ રોજે રોજ અમે એની હરાજી પૂરી કરીએ છીએ. વેપારીઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વેપારીઓ ખાધા પીધા વગર બપોરે ત્રણ વાગ્યા સુધી હરાજી કરે છે. એના કારણે માર્કેટ યાર્ડના પ્રિમાઇસીસના બધા જ ટ્રેક્ટરોની, સાધનોની હરાજી પૂર્ણ કરી શકીએ છીએ. છેલ્લા એક અઠવાડિયામાં કુલ એક લાખ સિત્તેર હજાર બોરી આવક માર્કેટ યાર્ડમાં મગફળીની થઈ છે. આમ સમગ્ર ઉત્તર ગુજરાતનું હાલ સૌથી મોટું બજાર, મગફળીનું બજાર હિંમતનગર માર્કેટ યાર્ડ બન્યું છે. ખેડૂતોની માફી પણ માગું છું કે થોડી ઘણી માલનો ભરાવો થવાથી અગવડતા પડી રહી છે, ક્ષમા કરશો. આભાર.
અમે ધનસુરાથી આવેલા છીએ મગફળી લઈને હિંમતનગર માર્કેટમાં. ભાવ સારા હોવાથી અમને સારું છે. હિંમતનગરમાં પંદરસોથી સત્તરસો ભાવ મળે છે અમને સારો. કમોસમી વરસાદના લીધે તો ઉત્પાદન સારું છે અમને. છસો છસોથી સાતસો મણ જેવો ઉતારો છે અમારો.
હિંમતનગર યાર્ડમાં મગફળીની આ વિપુલ આવક પાછળનું મુખ્ય કારણ છે મગફળીનો ભાવ. અહીં મગફળીના પ્રતિમણ એક હજારથી એક હજાર સાતસો રૂપિયા સુધીના ઊંચા ભાવ મળી રહ્યા છે. તો ગુજરાતમાં સૌથી વધુ ભાવ મળવા પાછળનું કારણ એ છે કે અહીં હિંમતનગરના વેપારીઓ સાથે સાથે આંધ્રપ્રદેશ, તમિલનાડુ, મહારાષ્ટ્ર અને અન્ય દક્ષિણના રાજ્યોના વેપારીઓ પણ મગફળીની ખરીદી કરી રહ્યા છે. ત્યારે બહારના રાજ્યોના આ વેપારીઓ દ્વારા મળી રહેલી મજબૂત માંગને કારણે મગફળીના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે અને ઊંચો ભાવ મળતા ખેડૂતોને કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાન સામે આંશિક રાહત મળી છે, જેની ખુશી તેમના ચહેરા પર જોવા મળી રહી છે.
નગર માર્કેટ યાર્ડમાં મગફળીની આજે વિપુલ પ્રમાણમાં આવક હતી અને ખેડૂતોને સારા ભાવ મળ્યા છે. એક હજારથી તે સત્તરસો રૂપિયા સુધીના ભાવ પડતા હતા અને આવક પણ સારી છે. બહાર પણ માર્કેટની બહાર પણ લાઈન છે અત્યારે અને એના કારણે બહારથી પાર્ટીઓ લેવા આવેલી છે. આપણે સાઉથ કે બધું મહારાષ્ટ્ર માલ, એના કારણે બજાર સારો ભાવ ખેડૂતોને મળી રહે છે. આ માલ સાઉથના બધા વેપારીઓ અમુક લેવા આવેલા છે, એના કારણે ઊંચા ભાવ પડતા હોય છે માલોમાં. એ સારા સારા માલના તો ચૌદસોથી સત્તરસો રૂપિયા ભાવ પડતા હોય છે. આ મિનિમમ એક હજારથી શરૂઆત થાય છે, પણ સત્તરસો રૂપિયા ભાવ પડતા સારા માલોના.
નિશ્ચિતપણે હિંમતનગર યાર્ડમાં મગફળીની વિક્રમી આવક અને ઊંચા ભાવ ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે રાહત લઈને આવ્યા છે. તો દક્ષિણના વેપારીઓની ખરીદીને કારણે ખેડૂતોને તેમની મહેનતનો યોગ્ય દામ મળી રહ્યો છે. જો કે માર્કેટ યાર્ડની સમિતિએ હાલ પૂરતી મગફળી ન લાવવાની અપીલ કરી છે, ત્યારે યાર્ડનું સંચાલન કઈ રીતે આ પડકારનો સામનો કરશે તે જોવું રહ્યું. જીગર પંડ્યા, સાબરકાંઠા, અરવલ્લી ન્યૂઝ.
હિંમતનગર એપીએમસી માર્કેટમાં મગફળીની વિપુલ પ્રમાણમાં આવક જોવા મળી રહી છે. ખેડૂતોને સારા ભાવ મળતા હોવાને કારણે ગુજરાતભરના ખેડૂતો અહીંયા એપીએમસી માર્કેટમાં મગફળીના વેચાણ અર્થે આવી રહ્યા છે. આપને દ્રશ્યો બતાવીશ કે હિંમતનગર જે એપીએમસી માર્કેટ છે તેમાં હાલ હરાજી માટે ટ્રેક્ટરોની લાંબી કતાર લાગી છે. પ્રતિદિન ત્રીસ થી ચાલીસ હજાર બોરીની આવક નોંધાઈ રહી છે. ત્યારે ભાવની વાત કરવામાં આવે તો ખેડૂતોને હજારથી સત્તરસો રૂપિયા સુધીનો ભાવ મળતો હોવાને કારણે, ઊંચા ભાવ મળતા હોવાને કારણે ખેડૂતો અહીંયા વેચાણ અર્થે આવી રહ્યા છે. ત્યારે સાબરકાંઠા જિલ્લા સહિત આસપાસના જિલ્લાઓમાંથી પણ ખેડૂતો અહીંયા આવી રહ્યા છે. તદુપરાંત જે બહારના રાજ્યના વેપારીઓ છે તે પણ અહીંયા હરાજી માટે જોડાયા છે. હાલમાં હિંમતનગર એપીએમસી માર્કેટ દ્વારા ખેડૂતોની લાંબી કતાર અને બાર કિલોમીટરો સુધી ટ્રેક્ટરોની લાઈન લાગી હોવાને કારણે વિપુલ પ્રમાણમાં આવક વધી જતા અગાઉમાં બે દિવસ સુધી નવો માલ ખેડૂતોને ન લાવવા માટે અપીલ કરવામાં આવી છે. જોકે અઠવાડિયા અગાઉ પણ આ પ્રમાણેની પરિસ્થિતિ સર્જાઈ હતી. મગફળીની આવક વધી જતા બે દિવસ સુધી નવી મગફળીનો પાક ન લાવવા માટે ખેડૂતોને અપીલ કરવામાં આવી હતી. હાલે પણ અગાઉ બે દિવસ સુધી ખેડૂતોને નવો માલ ન લાવવા માટે એપીએમસી માર્કેટ દ્વારા અપીલ કરવામાં આવી છે. Jigar Pandya, A R V news, Sabarkantha.